હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 3 વિષય ગુજરાતીનું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનું જે પેપર છે એ પેપરનું આપણે સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, કારણ કે આપણી ચેનલમાં દરેક વિષયના પેપરના સંપૂર્ણ સોલ્યુશનના તમને વિડીયો મળશે. તેમજ કોઈને પ્રેક્ટિસ માટે પીડીએફ જોતી હોય તો એ પીડીએફ પણ મળશે. ક્યાંથી મળશે હું તમને આગળ જણાવું. તો પ્રશ્ન 1, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર આપો. પેલું, રામને સંદેશો કોણ આપશે? તો રામને સંદેશો હનુમાનજી આપશે. બીજું, રામુ શું દોરવા માંગતો હતો? તો રામુ આકાશનું ચિત્ર દોરવા માંગતો હતો. ત્રીજું, સીતા ક્યાં છે? તો સીતા અશોક વનમાં છે. ચોથું, ઘરમાં બેસીને રમવાની કઈ કઈ રમતો તમે જાણો છો? તો ઘરમાં બેસીને teacher teacher, carrom, ludo, chess જેવી રમત રમી શકાય છે, એ અમે જાણીએ છીએ. ત્યાર પછી પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર લખો. મિત્રો, એ સમજતા પહેલા ખાસ તમારે દરેક વિષયના પેપરના સંપૂર્ણ સોલ્યુશનો જોતા હોય તો આપણી Ved Digital Education નામની એક એપ્લિકેશન છે, જે ગેમ ડાઉનલોડ કરો ત્યાં જઈને ડાઉનલોડ થઈ શકશે. મોબાઈલ નંબર નાખવાના મમ્મી પપ્પાના, જેને આવડતું હોય એને સેન્ડ ઓટીપી કરવાનો, 4 આંકડાનો ઓટીપી આવશે, નાખશો એટલે પેડ કોર્સમાં પેપર સેટ મળશે તૈયારી માટે. એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપરો મળશે. 3થી 12માં જશો એટલે તમારા ધોરણના વિડીયો મળે. જો 12 ધોરણ સુધી ચેનલ ઉપયોગી છે એટલે ખાસ સબસ્ક્રાઇબ કરવી. ધોરણમાં જાઓ એટલે તમારા વિષય ખુલે, વિષયમાં તમને પાઠની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાયન પોથી વાંચવા મળશે, અથવા તો તમને મેં કહ્યું એ પ્રમાણે તમારે વિડીયો જોવા હોય બીજા વિષયના તો એ પણ તમને મળશે. ચલો, સૌથી નાના બચ્ચાનું કયું નામ રાખ્યું, શા માટે? તો સૌથી નાના બચ્ચાનું નામ કદરૂપું બતક રાખ્યું, કારણ કે તે બધાથી અલગ હતું. તે થોડુંક મોટું અને રાખોડી રંગનું હતું. ત્યાર પછી ઘરમાં હનુમાન શું કરતા? તો ઘરમાં હનુમાન બધા કામ ઝડપથી પતાવી દેતા, બાકીનો બધો સમય માતા સાથે વાતો કરતા અને રમત રમતા. ત્રીજું, શાળામાં થપ્પો રમવાનો થાય તો તમે કયા કયા સ્થળે સંતાવાનું પસંદ કરો છો, કેમ? તો શાળામાં થપ્પો રમવાનું થાય તો અમે ઝાડની પાછળ સંતાવાનું પસંદ કરીશું, કારણ કે ઝાડના થડ કરતાં મારું શરીર પાતળું છે એટલે કોઈને ન દેખાવ હું, એટલે હું આઉટ ન થાવ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન 3, આપેલ ફકરો વાંચી પ્રશ્નોના યોગ્ય જવાબ આપો. તો એક મોટું વડનું ઝાડ હતું. વડની તો કેવી મોટી વિશાળ કાયા, કેટલી બધી ડાળીઓ અને વડવાઈઓ. વડની નીચે એક ભીંડાનો છોડ થયો હતો. ભીંડાનો છોડ તો ખૂબ નાનો, પણ ધીરે ધીરે થોડો થોડો મોટો થવા લાગ્યો. ભીંડાને થયું તેના ઉપરના વડના કારણે મારો વિકાસ અટકી જશે, તો આમ વિચારીને તેને વડની હયાતી ખટકવા લાગી. તો પેલું મોટું ઝાડ શેનું હતું? તો મોટું ઝાડ વડનું હતું. વડની નીચે શેનો છોડ હતો? વડની નીચે એક ભીંડાનો છોડ હતો. ભીંડાનો છોડ કેવો હતો? ભીંડાનો છોડ ખૂબ નાનો હતો. વડના કારણે ભીંડાને શું થયું? તો વડના કારણે ભીંડાનો વિકાસ થયો. ભીંડાને કોની હયાતી ખટકવા લાગી? તો ભીંડાને વડની હયાતી ખટકવા લાગી. પ્રશ્ન 4, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તમે સવારે આવશો કે સાંજે? તેની મમ્મી ઘરમાં નથી તેથી તે રડે છે. ખૂબ વરસાદ પડતો હતો એટલે બતકડું ઝૂંપડીમાં રોકાયું. હાથ ધુઓ અને જમી લો. તને શું ભાવે, કેરી કે કેળા? ચાલો, આપેલ શબ્દનો સમાન અર્થ ધરાવતો શબ્દ કોઠામાંથી શોધીને લખો. સવાલ, તો પ્રશ્ન જો આવી રીતે થશે પ્રશ્ન. દોસ્ત તો મિત્ર, વન તો જંગલ, સુરક્ષિત તો અહીંયા લખ્યું જ છે સલામત, અને વૃદ્ધ તો થશે ઘરડું. ચાલો, આ રીતે આપણે તૈયાર કરશું. પ્રશ્ન 6, આપેલા વિકલ્પમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. હનુમાને મોટા થવા માટે પોતાના જમણા હાથનો અંગૂઠો પકડ્યો. રાવણને 10 મસ્તક હતા. મંદિરમાં સાપ આવ્યો. બિલ્લી નીડર હતો. હાથી અને કીડી મિત્ર હતા. પ્રશ્ન 7, નીચે આપેલા વિષય પર 5 વાક્યો લખો. પેલું ઉત્તરાયણ. તો ઉત્તરાયણનો તહેવાર 14મી જાન્યુઆરીના રોજ આવે છે. તે પતંગોનો તહેવાર છે. આ દિવસથી સૂર્યની ગતિ ઉત્તર તરફ રહેતી હોવાથી તેને ઉત્તરાયણ કહે છે. આ દિવસે સૂર્ય મકર રાશિમાં પ્રવેશતો હોવાથી તેને મકર સંક્રાંતિ પણ કહે છે. ઉત્તરાયણના આગલા દિવસે બજારમાં પતંગ દોરી લેવા માટે ઘણી ભીડ હોય છે. ઉત્તરાયણના દિવસે લોકો સવારે જ ધાબા પર પહોંચી જાય છે અને પતંગ ચગાવે છે. આકાશ રંગબેરંગી પતંગોથી દીપી ઉઠે છે અને કાપ્યો છે લપેટ જેવી ચીચિયારી સંભળાય છે.
ત્યાર પછી તમારા શબ્દોમાં 5 વાક્યોમાં જવાબ લખો. પેલું, તમારા પ્રિય મિત્ર વિશે 5 વાક્ય લખો. તો લઈએ, મારા પ્રિય મિત્રનું નામ દર્શ છે, જે મારી સાથે ત્રીજા ધોરણમાં ભણે છે. એ તમારે એમ લખવાનું ત્રીજા, બરોબર. તે સંસ્કારી પરિવારમાંથી આવે છે, તેથી તે ખૂબ જ ડાહ્યો છે. તે સ્વચ્છ, સુઘડ અને વ્યવસ્થિત કપડાં પહેરે છે. તે ખૂબ જ સુંદર દેખાવડો અને નીડર છે. તેનો અમારા ક્લાસમાં પ્રથમ નંબર આવે છે. તે મારી સાથે રિસેસમાં નાસ્તો કરે છે અને મને ન આવડતું હોય તે શીખવાડે છે. એટલે આવી રીતે તમે વિદ્યાર્થી મિત્રો લખી શકો છો. તો આ રીતે સરસ મજાનું પેપર થયું. તમારે બીજા પેપરો જોતા હોય તો ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને એપ્લિકેશનમાંથી તમે બીજા પેપરો મેળવી શકશો. તો બધા જ વિદ્યાર્થીઓને સારા માર્ક્સ પ્રાપ્ત થાય શુભકામનાઓ. All the best. અસ્તુ. જય હિન્દ, જય ભારત.